અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. Welcome to my channel Sanju comedian. Welcome, welcome. દીપકભાઈ, જય માતાજી, જય માતાજી સંજયભાઈ, એવું દીપકભાઈ કહે છે. દીપકભાઈ, જય માતાજી, જય માતાજી વાલા, કેમ છો? જય માતાજી. મજામાં મજામાં, બરાબર. જય શ્રી રામ, જય શ્રી રામ દીપકભાઈ, જય માતાજી વાલા. વસંતલાલ દરજી, જય માતાજી. અવાજ આવે છે ને દીપકભાઈ? જય માતાજી, જય માતાજી કિશોરભાઈ. વસંતલાલ દરજી ચશ્મા મોકલ્યા છે. કેમ મેસેજ ડિલીટ? જય શ્રી રામ, જય શ્રી રામ. હા હા, આવે છે.
ડબલ દેખાય. ઓકે ઓકે, હા બરાબર છે. મેં મેસેજનું ચાલુ કરી દીધું એટલે ડબલ દેખાતું. ખેલ થઈ ગયો મારે દીપકભાઈ. મેં એકચ્યુઅલી પેલું સ્ક્રીન કાસ્ટ કરવા ગયો ને તો પોસ્ટર ભૂલી ગયો પાછળ મૂકવાનું, એટલે હવે પોસ્ટર મુકાય નહીં, કેમ કે બેગ જતું નથી. આવું યુટ્યુબમાં ખેલ થાય. રાધે કૃષ્ણ રાધે કૃષ્ણ. શું કરે બેન? અમારા બેન શું કરે છે? દક્ષાબેન. દીપકભાઈ જમી લીધું? કેમ કે ગામડે તો વહેલા 6:30 વાગ્યા એટલે નક્કી નહીં, વહેલા વહેલા જમી લેતા હોય. જમવાનું બનાવે છે. Okay okay. Budhalal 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 Budhalal, Chunalal Chunalal. કામેથી હવે આવ્યો છું એવું? હા ભાઈ, આપણે મહેનત કરવા વાળાને દોડા દોડ થાય જ અને લેટ પણ થાય. કાલે સારિકા માસી મને કહેતા હતા કે ઘરાક ઘણા ઘેરે લેવા જવું પડે. મેં કીધું હા, મારે દુકાન હતી દીપકભાઈ, પણ દુકાન મેં બંધ કરી દીધેલી કોરોના ટાઈમે, કારણ કે મારા ફાધરને કેન્સર હતું અને એ વખતે કામ ધંધા બધા ઠપ થઈ ગયા હતા, એટલે પછી બંધ દુકાને મેં 50,000 ભાડું આપેલું, એટલે પછી મેં દુકાન બંધ કરી નાખેલી અને ઘરે જ બેસીને કામ કરવાનું અને ગ્રાહકના ઘરે જઈને લઈ આવવાના અને આપી આવવાના બનાવીને, એવી રીતે કામ કરું છું. એટલે દોડા દોડ હોય, સાંજના ટાઈમ હોય કો તો બપોરે હોય, પછી કોઈની લાઈવમાં મેં ના હોય કદાચ એવું થતું હોય, પછી આ પાછળ બેઠી બેઠી મેસેજ કરે મારે. પછી એને કાલ તો મોબાઈલ મારો એને આપી દીધો, મેં કીધું તું મેસેજ કર મોંયથી, શું કરે પછી ચાલુ સ્કૂટી પર એ મેસેજ કરતી હતી પછી.
અને ઘરાકનું કેવું હોય, મોત અને ઘરાક અચાનક આવે, એટલે અચાનક બૂમ પાડે કે ભાઈ આવો, તો આપણે દોડવું પડે પછી. શું કેવું? કામકાજનું એવું જ હોય, બધું દોડા દોડ જ હોય. આના કરતા તો મેં પેલું કેમેરા વાળું કર્યું હોત તો સારું હતું, સારું. આ લાઈવ કરીને 7 મિનિટની થઈ છે, 10 મિનિટની કરીને પેલી કરી દઉં દીપકભાઈ, કેમ કે આમાં તો નહીં મજા આવતી એના કરતા, પેલા કરતા, પેલા જેવી મજા નહીં આવતી. આપણે ભાઈ બધું ધ્યાન રાખવું પડે, ઘરાકનું એ રાખવું પડે અને આનું એ રાખવું પડે, બધું જ કરવું પડતું હોય છે. એકલા હાથે તાલી વગાડવાની. એટલે વીડિયો કોઈ કોઈ વાર વીડિયો બનાવવાના પણ રહી જતા હોય છે મારે, કોઈ કોઈ વાર વીડિયો બનાવવાના એ રહી જાય. પછી લાઈવ આજે લેટ થઈ ગયું, કારણ કે અમારે એક સંબંધી એક્સપાયર થઈ ગયા હતા, એમના ઘેરે ગયો હતો, એમના ત્યાંથી આવ્યો, આવીને લાઈવ ચાલુ કરી હમણાં. એટલે વિચાર છે અડધો કલાક જ લાઈવ ચાલુ રાખવું, પતી ગયું, નહીં રાખવું વધારે. પણ આ લાઈવમાં મજા નહીં આવતી મને, પેલી લાઈવ હોય ને તો સારું લાગે. Thank you દીપકભાઈનો સપોર્ટ, દીપકભાઈનો સપોર્ટ, દીપકભાઈનો ફૂલ સપોર્ટ. દીપકભાઈ ચા મોકલી, દીપકભાઈએ ઢોલવાળા ઇમોજી મોકલ્યા છે કે શું છે? બાપુ મોકલી, બાપુ પો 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 પો. ઋતિક રોશન આવી ગયો છે, એક આંખ સે દેખ રહા હે. દીપકભાઈનો સપોર્ટ, દીપકભાઈનો સપોર્ટ. દીપકભાઈ ચશ્મા મોકલ્યા. મને ગરમી લાગી, પંખો કરર કરર બોલે છે એટલે પંખો ચાલુ નહીં કરતો. જો ખાસા દનથી બંધ હતો પંખો, એટલે કરર કરર ચાલુ થાય, કરર કરર બોલવાનું ચાલુ કરી દીધું પંખાએ. શું કરે કહો? મ્યુઝિક ચાલુ થયું, સુપર ફાઇન મ્યુઝિક. દીપકભાઈનો સપોર્ટ. 15.25 લંબાઈ, ફૂલ સપોર્ટ, ફૂલ સપોર્ટ. દીપકભાઈનો ફૂલ સપોર્ટ. દીપકભાઈ પોપકોર્ન મોકલ્યા છે, ધાણી મોકલી છે મકાઈની.
દીપકભાઈનો સપોર્ટ, દીપકભાઈનો સપોર્ટ. દીપકભાઈ ગોલ્ડ મેડલ મોકલ્યા છે, દીપકભાઈનો સપોર્ટ. દીપકભાઈ ચા મોકલી, ચા ચા ચા, મોહનલાલની ચા. પછી પેલી સોમાભાઈની ચા આવતી. દીપકભાઈ હથોડી મોકલી છે. હથોડી વાળો વીડિયો થોડી વારમાં આવશે મારો. ના, આજ નહીં આવે, એ બનાવવાનું બાકી છે, અડધો બનાવ્યો છે. બનાવતો તો પણ પછી આ ત્યાં જવાનું થયું ને એટલે રહેવા દીધો. દીપકભાઈનો સપોર્ટ. દીપકભાઈ, રાતે ઊંઘ નહીં આવતી ને સવારે ઊંઘ ઉઠતી નહીં એવું થાય છે. શું કરવાનું? એની કઈ દવા, રાતે ઊંઘ આવે એવું? દીપકભાઈ માછલી મોકલી. Full support, full support, full support. દીપકભાઈનો full support. કમર છે 30, 30 કમર. દીપકભાઈનો સપોર્ટ. ચાર જણે લાઈક કરી છે, કોમેન્ટ એક જ જણની આવે છે, ખબર પડતી નથી કોણ આવ્યું. એક કિશોરભાઈ આયા હતા, કિશોર. એક કિશોરભાઈને આવીને ગયા છે. એક વસંતલાલ દરજી આવેલા, બરાબર. દીપકભાઈનો સપોર્ટ. 2 મિનિટ, 2 મિનિટ. દીપકભાઈ કે છે 2 minute. Full support, full support. ઊંઘ સારી આવશે એવું કેવી રીતે? <laughs> કેવી રીતે ઊંઘ આવે? રાતે ઊંઘ જ નહીં આવતી. 10 વાગે ઊંઘ ચડે, પછી 11:30 ઊંઘ ઉડી જાય. ઊંઘ ચડે ખરી, પણ 11:30 સુધી ઊંઘું નહીં ને એટલે પછી ઊંઘ બગડી જાય. 17 દુ 34 ને 35, 35 છાતી, 9 દુ 10 દુ 36, 8 16 17 34 35. દીપકભાઈ બકરી મોકલી. બકરીનું દૂધ પીવાનું, શું કરવાનું? એનાથી ઊંઘ આવે? હે દીપકભાઈ, ઊંઘની દવા શું? મેં બધાને ઊંઘાડી દઉં છું પણ મને જ ઊંઘ નહીં આવતી, ખબર નહીં શું છે. 15 15 15 15 7 ને 15. મારી સાથે કામે આવો એવું? હા, થાક લાગે એટલે ઊંઘ ઉડી, ઊંઘ આવી જાય હે ને? એ વાત સાચી જ તમારી, થાકથી ઊંઘ આવી જાય કેમ કે કામ કર્યું હોય એટલે. પણ અમારું કામ એવું છે ને કે બેસીને કરવાનું કામ છે. તમારું કામ છે તાપ તડકામાં કામ કરવું પડે. અત્યારે તો સારું, શિયાળામાં તો વાંધો ના આવે, પણ ઉનાળામાં હાલત ખરાબ થાય. ગરમીમાં તમારું કામ બહુ અઘરું છે. એ મને ખબર છે ભાઈ, મજૂર આપણે જે મહેનત કરવાની છે ને એ બહુ અઘરું કામ છે. હા હા, સાચી વાત છે. કેમ કે આ તો આપણે ઈન્ડિયામાં તો મને ખબર નહીં, પણ મેં દુબઈ હતો એ વખત ખબર છે કે લોકો જે ઊંચા ઊંચા ટાવરો ઉપર ખરા ઉનાળામાં 55 ડિગ્રીમાં કામ કરતા ને એ લોકોને જોઈએ ને તો આપણને એમ થાય કે સાલું માણસની મજબૂરી કેટલી હોય છે. મેં જોયેલું છે. શેકાઈ જાય માણસ. હું પોતે એક વર્ષમાં કમસે કમ 4-5 મહિના તો હું પોતે 55 ડિગ્રીમાં ખરા બપોરે જમવા જતો. કે 4 કિલોમીટર જવાનું, 4 કિલોમીટર ચાલીને આવવાનું. મને ખબર મારી હાલત ખરાબ થઈ જતી. ઓકે, હવે રજા લો, વાંધો નહીં દીપકભાઈ, thank you, તમે આયા બદલ ખૂબ ખૂબ આભાર. કઈ વાંધો નહીં, ખૂબ ખૂબ ધન્યવાદ. વસંતલાલ દરજી, રામ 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 રામ. દીપકભાઈ ટાટા બાય બાય કરીને જતા રહ્યા છે. હવે દીપકભાઈ ના પૂછાય, એમની લાઈવમાં પૂછી લઈશું. દીપકભાઈ ગયા છે રજા લઈને. વસંતલાલ દરજીનો સપોર્ટ.
રાધે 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 રાધે. બધાના વીડિયો આવે છે. વસંતલાલ દરજીનો support, full support, full support. Ram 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 Ram. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. રાધે રાધે. હરે કૃષ્ણ હરે કૃષ્ણ. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવા. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવા. હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે કૃષ્ણ. Thank you, thank you, support કરવા બદલ thank you, thank you Vasantlal Darji, thank you. હો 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 હો, તું ના જા મેરે બાદશાહ, એક વાદે કે લીએ, એક વાદા છોડ કે, खुदा का तुझे वास्ता, लौट कर आना तेरा देखूंगी मैं रास्ता। Full support, full support, Vasantlal દરજીનો full support. Vasantlal દરજીએ ડાન્સરો મોકલ્યા છે. હો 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 હો. Thank you. પાણીના ગ્લાસ મોકલી દીધા છે. ગ્રુપમાં આવેલ તમામ મેમ્બરોને પાણી આપી દીધું છે. લાઈવ ચેનલમાં પાણી આવી ગયું છે.
સારિકા માસી જય માતાજી, જય માતાજી સારિકા માસી. સારિકા માસી હસતા હસતા આવી ગયા છે. સારિકા માસીનું સ્વાગત છે. Full support, full support. Sarika માસીનો full support. જય માતાજી સંજુભાઈ. સારિકા માસી જય માતાજી. માસી, હું ઘરે જ કામ કરું છું, ઘરે બેસીને, અને ગ્રાહકના ઘરેથી કપડાં લઈ આવવાના ને આપી આવવાના. મારી દુકાન હતી પણ કોરોનામાં પપ્પા બીમાર થઈ ગયા હતા ને પછી કેન્સરમાં ઓફ થઈ ગયા ને એટલે મેં બંધ કરી નાખી હતી. 8 વાગે આવી જજો ચોક્કસ માસી, 8 વાગે આવી જઈશ હું. હમણાં થોડી વારમાં, ખાલી આજે લાઈવ વધારે નહીં કરવાની, 20 જ મિનિટ. હવે તૈયારી. ચંદ્રિકાબેનનું લાઈવ કેમ નથી ચાલુ આજે? કર્યું તું એને લાઈવ ચાલુ બપોરે, રાતે પણ એને મૂકેલો અને બપોરે પણ હતું લાઈવ. ખબર નહીં નોટિફિકેશન નહીં આવી હોય તમારામાં કદાચ, નહીં તો લાઈવ તો કર્યું હતું એને. સારિકા માસીનો ફૂલ સપોર્ટ, સારિકા માસીનો ફૂલ સપોર્ટ. વસંતલાલ દરજી રામ રામ કરીને હાથ જોડી રહ્યા છે. મારે તો નોટિફિકેશન આવી જ નથી. હા, વાંધો નહીં માસી, કંઈ વાંધો નહીં. નોટિફિકેશન નહીં આવ્યું હોય તો વાંધો નહીં, ટેન્શન નહીં લેવાનું, એવું ટેન્શન લેવાનું નહીં, એ તો ચાલ્યા કરે બધું. આ તો લાઈવમાં અમુક ટાઈમ ગડબડો થાય છે. આ મારે પોસ્ટર મૂકવાનું હતું એની જગ્યાએ આટલું જ આવ્યું છે, આજે રહી ગયું પોસ્ટર, તો ચાલે. 11 વાગે અને રાત્રે 11 વાગે કરેલો. હા, હું કાલે કસ્ટમર ગ્રાહકના ઘેરે ગયો હતો અને ચાલુ સ્કૂટી પર હતો, એટલે એને પછી મેં કીધું તું મેસેજ કર, અને એ સારું છે તે લિફ્ટમાં ના બેઠા, નહીં તો અમે લિફ્ટમાં ફસાઈ જતા. લાઇટ જતું રહ્યું, હવે નીચે ઉતર્યા, એક પગથિયું લાઇટ ગયું તો બચી ગયા, નહીં તો લિફ્ટમાં બે અંધારામાં ફસાઈ જતા. વાંધો નહીં, તો રાતે લાઈવ કરે ને એટલે લાઈક કરી દેવાનું એકબીજાને, થોડી 4-5 કોમેન્ટો નાખી દઈએ એટલે સપોર્ટ મળી જાય, ચાલ્યા કરે એવું બધું. હું તો ટેન્શન નહીં લેતો. આ જો હવે આ 20 મિનિટ થઈ ગઈ છે એટલે લાઈવને હવે રજા દઉં છું. ઠીક છે, જય માતાજી માસી, thank you, તમે આવ્યા એ બદલ ખૂબ ખૂબ આભાર. વસંતલાલ દરજી તમારો પણ ખૂબ ખૂબ આભાર, દીપકભાઈનો પણ આભાર, બધાનો ખૂબ ખૂબ આભાર. જય માતાજી, જય માતાજી, thank you. લાઈવને એન્ડ આપું છું. ચલો, જય માતાજી.